બાળકોના અભ્યાસ માટે સૌથી પહેલા ચિંતા મા બાપને હોય છે અને બાળકને ભણાવવામાં કોઈ કચાશ ન રહી જાય તે માટે દરેક મુસીબતોનો સામનો કરવા માતા પિતા હંમેશા તત્પર હોય છે. ત્યારે બાળકો શિક્ષણથી વંચિત રહી ના જાય અને બાળકનો અભ્યાસ બગડે નહીં તે માટે વાલીઓ આ રીતે બાળકને ખભા ઉપર બેસાડી જીવના જોખમે નદી ઓળંગીને નદી પાર કરાવી શાળાએ મોકલી રહ્યા છે. વાત છે નસવાડી તાલુકાના પોતલીપુરા ગામની, જ્યાં ગામમાં આવેલી નદીના કારણે ગામ બે ભાગમાં વહેંચાયેલું છે. એક છેડે પ્રાથમિક શાળા આવેલી છે તો સામેના છેડે 40થી વધારે મકાનો આવેલા છે. નદીના સામે કિનારે રહેતા લોકો પોતાના બાળકોને ભણાવવા માટે હરરોજ 1 કિલોમીટર નદીના કમર સુધીના પાણીમાં બાળકોને ખભે ઉંચકીને નદી પાર કરાવી રહ્યા છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે અમે જીવના જોખમે 4 મહિના બાળકોને અભ્યાસ માટે મોકલીએ છીએ. દર વખતે ચૂંટણીમાં નેતાઓ મત લેવા માટે આવે છે અને વચન આપીને જતા રહે છે. પંચાયત માર્ગ મકાન વિભાગ નસવાડીની કચેરી દ્વારા 2 વાર સર્વે પણ કરવામાં આવ્યો હતો અને પુલ બનાવવા માટે દરખાસ્ત પણ મોકલવામાં આવી હતી. અધિકારીઓ નદી કિનારેથી માટીના સેમ્પલ પણ લઈ ગયા હતા, પરંતુ ત્યારબાદ અધિકારીઓ ડોકાવા પણ આવ્યા નથી. ત્યારે સરકારે 1.5 વર્ષ પહેલા પુલની દરખાસ્ત મંગાવી હતી, પરંતુ હજુ સુધી પુલની કામગીરી શરૂ ન થતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.